હેલો ગાઈઝ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને, ગુડ મોર્નિંગ. તો હું આજે સારંગપુર ફરવા જઈ રહી છું, તો તમે મારો પૂરો બ્લોગ જોજો પ્લીઝ, મારા ભાઈઓ અને બહેનો. તો અમે સારંગપુર જઈ રહ્યા છીએ અને ખાસ્સા દૂર આવી ગયા છે. પછી અમે ત્રણ વાગ્યાના નીકળ્યા, તો પછી સાંજે થોડી ભૂખ લાગી તો અમે એક હોટલે રોકાયા અને તે હોટલ પણ બહુ સરસ હતી. તો અમે હોટલે જઈ રહ્યા છીએ અને આરવ જો બહુ નોટંકી છે. હા, ચાલવા કંઈ તો ચાલતો નથી, કહે કે મમ્મા ઉચક મને. પછી અમે નાસ્તો કરવા આવી ગયા તો ખાસ્સા લોકો નાસ્તો કરતો હતો, એટલે સારો જ નાસ્તો હશે અહીંયા. તો અહીંયા સલાડ પણ હતું, ચટણી પણ હતી નાસ્તામાં. પછી આ અમારા સાથે આવ્યા છે અમારા બાજુના ફેમિલી. તો આ ઉર્વી છે, એના મમ્મી હતા. અને જો અમારા નાસ્તામાં ભજીયા આવી ગયા. ભજીયા તો મને કોઈ દિવસ ગમતા જ નથી, પણ હું અહીંયા એક ટેસ્ટ કર્યું તો બહુ જ સારું હતું ભજીયા. પછી આ ચા કોફી પણ આવી ગઈ અમારી અને થોડા ભજીયા. તો ભજીયા એટલા સરસ લાગ્યા, ખાવામાં મજા આવી ગઈ અમને. પછી રુશાંગને તો પીઝો ખાવા હતો. રુશાંગે તો ભજીયા ખાધા નહીં, ચા પણ ના પીધી, તો રુશાંગને તો પીઝો જ જોઈએ. તો પછી પીઝ બાજુમાં જ પીઝાની દુકાન હતી, તો પીઝા લેવા આવી ગયા અમે. તો ઘણા લોકો પણ ખાતા હતા પીઝા. પછી અમારો પીઝો બને એટલે અમે થોડી વેટ કરીએ. ઓર્ડર તો આપી દીધો છે પીઝા માટે. તો હું થોડા વિડીયો પણ બનાવી દીધા અને આરવ બધા જ હાઈ કરે છે. તો આરવનો ફ્રેન્ડ છે, ઉર્વી છે અને એની મમ્મા છે, રુશાંગ છે ને આરવ અને હું. તો તમે જોઈ શકો છો કેટલું સરસ છે દુકાન, પણ એકદમ ક્લીન હતી. હા, પીઝો આવે એટલે થોડી હું આરવ સાથે મસ્તી કરી દીધી. આરવનો બહુ જ નોટંકી છે આરવ. તો ફાઇનલી અમારો પીઝો આવી ગયો. આટલો પીઝો પાંચસો રૂપીસનો આવ્યો, એટલો મોંઘો હતો. પર પછી રુશાંગ સાથે સાથે અમે પણ થોડી એન્જોય કરી લીધી. રુશાંગને ખાવો હતો અને અમે પણ ખાઈ લીધો થોડો થોડો પીઝો, પણ સારો લાગ્યો, ટેસ્ટમાં બેસ્ટ હતો. હા, તો આરવના પપ્પાએ અને એમના જે ફ્રેન્ડ હતા એ એ ભાઈએ તો નહીં ખાધા, પણ અમે જ ખાઈ લીધા, લેડીસ અને છોકરા. રુશાંગને પણ ગરમ લાગ્યો પીઝો. પછી ફાઇનલી અમે સારંગપુર પહોંચી ગયા. તો સારંગપુરમાં મેળો લાગ્યો છે, તો જો ચકડોળ દેખાતી છે અને આખા જગા પર લાઇટિંગ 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 હતી. તો અમે સારંગપુરના પહોંચી ગયા અને અંદર એન્ટ્રી હવે લેવાના જ છે. તો બહાર ખાસી બધી દુકાન હતી પાણીપુરીની.
પછી ફાઇનલી અમે સારંગપુર પહોંચી ગયા હનુમાન દાદાના દર્શન કરવા. કષ્ટભજન દાદાની જય. તો ફાઇનલી અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો અંદર પણ જાણે કે અમે જન્નત આવી ગયા હોય એવું જ લાગે છે. આખું સ્વર્ગ જાણે અહીંયા જ છે એવું હતું હનુમાન દાદાનું મંદિર. તો ત્યાં રૂમ અમે રોકાવાના છે. ત્યાં કષ્ટભજન હનુમાન દાદાનું નામ લખ્યું છે. તો અમે ગાડી પાર્કિંગ કરી દઈએ પછી જઈએ. ને બહુ જ ભીડ હતી, ખબર નહીં રૂમ મળે કે ના મળે, એટલી ભીડ હતી. કેમ કે પૂનમ હતું ને, બીજા દિવસે પૂનમ હતો એટલે ભીડ વધારે હતી. તો અમે ગાડીમાંથી ઉતરી ગયા છે. અમારી બ્લેક કલરની ગાડી હતી. તો અમે ત્રણ વાગ્યાના નીકળ્યા એટલે અમારી હાલત પણ ખરાબ. પછી અમે અંદર જતા છે રૂમ માટે. તો રૂમ મળી જાય તો સારું, કેમ કે પાર્કિંગ કરવાની પણ જગા ના હતી, એટલી કાર હતી અહીંયા. તો લાઈન તો છે જ ખાસી બધી રૂમ માટે પણ. તો આરવના પપ્પા અને એમના ફ્રેન્ડ રૂમ માટે ગયા છે, તો હું બેઠી છું. પછી અમે વેટ કરીએ તો અમને ત્યાં રૂમ નહીં મળી. તો અહીંયા બીજી એમની જ રૂમ છે, એ લોકોની જ છે, જ્યાં થોડા દૂર પાંચ મિનિટનો રસ્તો હતો ત્યાં બનાવી છે બીજી રૂમ. ત્યાં અહીંયા ખાસી બધી રૂમ હતી, તો ત્યાં અમે પહોંચી ગયા. અમારી કાર છે અને આરવને રુશાંગ તો બહુ જ રમે, એમના ફ્રેન્ડ લોકો મળી ગયા. તો ફાઇનલી અમે ગાડીમાંથી ઉતરી ગયા અને અમારી હાલત જો, મારી હાલત તો તો અહીંયા પણ એટલું સરસ હતું ને. પછી અહીંયા અહીંયા પણ ખાસી મોટી જગા હતી. પછી આ ગરુડની મૂર્તિ હતી. પછી અમે થોડોક વિડીયો પણ હું તો બનાવી દીધા અને મજા આવી ગઈ થોડી મને. તો ગરુડ છે, ગરુડ ભગવાનની મૂર્તિ છે અહીંયા, એટલી સુંદર લાગતી હતી ને. અને ઉપર ચાંદ પણ દેખાય તો કેટલું સરસ લાગતું હતું. પછી આ છે ઉર્વી છે, આ એના મમ્મા છે અને આરવ ને રુશાંગ ત્યાં છે.
તો ફાઇનલી હવે અમે રૂમ બુકિંગ કરવા જઈએ છીએ. સામાન બામાન લઈને જ જઈએ છીએ. પણ અમને ત્યાં મળી જતે તો સારું પડતે, કેમ કે ત્યાં નજીક હતું દર્શન કરવાનું, આ ખાસું દૂર છે થોડું. તો ફાઇનલી અમે અંદર એન્ટ્રી લઈ લીધી. તો એટલું સરસ, અંદર પણ એટલું સરસ હતું. જેવી અમે એન્ટ્રી લીધી એટલે સ્વામિનારાયણની મૂર્તિ અમને જોવા મળી, તો એમના થોડા દર્શન કરી લીધા અમે. સ્વામિનારાયણ નારાયણ હરે હરે. તો પછી આ બિલ્ડિંગ પણ હજુ બનતી છે, બની તો ગઈ છે પણ અંદર હજુ કામ ચાલતું છે. તો અહીંયા પણ એટલું સરસ હતું. તો અમને અહીંયા તો રૂમ મળી, પણ કહે છે કે હજુ પાણી, ગરમ પાણીના અમે મશીન નથી લગાવ્યા, હીટર ના લગાવ્યા, એટલે અમે પાછા રિટર્ન જતા, કેમ કે આરવને ઋષાંગને તો સવારના જલ્દી ઉઠવાનું અને ઠંડા પાણી તો નહીં નવરાવી શકીએ, એટલે અમે પાછા રિટર્ન નીકળી ગયા ત્યાંથી. પછી ફાઇનલી અમે પાછા જ સારંગપુરમાં જ આવ્યા કે કે પાછું એકવાર તો પૂછી જોઈએ કે રૂમ મળે કે ના મળે, એટલે અમે પાછા રિટર્ન નીકળી આવ્યા. તો જો મેળો લાગ્યો છે, કેટલો સુંદર મેળો, આ લાઇટિંગ લાઇટિંગ જ્યાં જોઈએ ત્યાં લાઇટિંગ હતી અને ખાસો મોટો મેળો હતો. પછી ફાઇનલી અમે પાછા સારંગપુરમાં અંદર એન્ટ્રી લઈ લીધી હનુમાન દાદાના મંદિરે જ. ત્યાં જ પાછું એકવાર રૂમમાં પૂછ્યું અમે, તો મને તો અહીંયા જ રૂમ મળી જાય તો સારું, કેમ કે બહુ જ સારું હતું. તો ફાઇનલી અમને અહીંયા રૂમ મળી ગઈ. હા, અમે પાછું પૂછવા આવ્યા તો તો દાદાએ અમારું સાંભળી લીધું. હું દાદાને બહુ જ પ્રાર્થના કરતી હતી કે અમને અહીંયા જ રૂમ મળી જાય તો સારું. તો ફાઇનલી મળી ગઈ રૂમ. પછી મંદિર તો બંધ થઈ ગયું હતું રાતે, કેમ કે બહુ જ મોડું થઈ ગયું હતું, સાડા નવ વાગી ગયા હતા. તો દાદાનું મંદિર બંધ થઈ ગયું હતું. તો અમે થોડો આમ તેમ ફર્યા રાતે પણ, કેમ કે લાઇટિંગવાળો નજારો હતો એટલે બહુ જ સુંદર નજારો હતો. પછી અમે થોડું ફર્યા, પછી રૂમમાં સામાન મૂકી આવ્યા અને હાથ મોં ધોઈને થોડા ફ્રેશ થઈ ગયા. પછી જમવા માટે આવ્યા અમે. જમવાનું ચાલુ જ હતું અને પેલા ભાઈએ કીધું કે જલ્દી જાઓ, પછી બહુ મોડું થઈ તો બંધ થઈ જાય છે. તો જમવાનું પણ એટલું સારું હતું, ખીચડી કઢી અને શાક રોટલી મળી ગઈ અમને ને બહુ જ સરસ જમવાનું હતું. જમીને અમે ફાઇનલી બહાર નીકળી આવ્યા અને બહારથી જો નજારો એટલો સરસ છે. તો મંદિર બંધ થઈ ગયું હતું, તો આ બધા લોકો, બધા ભાઈઓ લોકો છે ને બહાર જ ભજન કરતા હતા.
તો સારું લાગતું હતું, પણ એટલું સરસ ભજન ગાતા હતા ને એ લોકો. પછી આ મંદિરનો નજારો જો, આપણા દાદાનું મંદિર એટલું જાણે સુંદર દેખાય ને, જાણે સ્વર્ગ જ છે અહીંયા એવું જ લાગે છે. પણ સ્વર્ગ જ છે. હનુમાન દાદાના મંદિરે આવે જાણે આપણે સ્વર્ગમાં આવી ગયા એવું જ લાગે છે. તો જ્યાં જોઈએ ત્યાં લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ, એટલો સુંદર નજારો છે. મને તો ખૂબ આનંદ થયો અને બહુ જ ગમ્યું હા સારંગપુર. હું તો પાછી એકવાર આવીશ ફરવા. લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ, અને ખાસું બધું મોડું થઈ ગયું હતું. તો ફાઇનલી અમે રૂમમાં આવી ગયા. તો જો રૂમ, અમને રૂમ મળ્યો. ચાર્જ આઠસો રૂપિયા છે, પણ અંદર ચાર બેડ આવે છે. અને ખાસ્સા ઉપર રૂમ મળી અમને, ફાઈવ માર પણ રૂમ મળી. તો ઉપરથી નીચે જોઈએ તો એટલું ડર લાગે ને, પણ જે હોય તે અમને રૂમ ફાઇનલી મળી ગઈ, એ જ બહુ અમારા માટે નસીબની વાત છે. તો દાદાની કૃપાથી અમને રૂમ મળી ગઈ એટલે ખૂબ આનંદ થયો અમને. પછી અમે પાછા થોડા નીચે ઉતર્યા અને થોડું શોપિંગ કરીએ કે આમ તેમ ફર્યા, કરા બરા જોયા છે અમે. પણ મસ્ત સારું. મેં તો હનુમાન દાદાનું ગાડીમાં લગાવવા માટે એક કિચન લઈ લીધું. અને જો મારા યુટ્યુબ ભાઈઓ મને મળવા માટે આવ્યા છે, નટુભાઈ અને ભરતભાઈ છે, જીતુભાઈ છે અને હરેશભાઈ છે. તો હું એમના સાથે પણ વિડીયો બનાવી લીધો. એ લોકો મને મળવા આવ્યા સ્પેશિયલ. હા, તો thank you મારા ભાઈ. અને ફાઇનલી અમે સવારે દર્શન માટે રેડી થઈ ગયા, નાહી ધોઈને તૈયાર. તો આરવ જો કરી રહ્યો છે. તો ફાઇનલી અમે તૈયાર છે અને અમે દાદાના દર્શન કરવા માટે નીચે ઉતરી ગયા અને હવે જઈએ છીએ દાદાના દર્શન કરવા માટે. તો ખાસ્સી બધી લાઈન હતી. તો આ લોકો, આ ભાઈઓ લોકો તો છ વાગ્યાના લાઈન લગાવી દે છે કે ખબર નહીં, પણ બહુ લાઈન છે. તો અમે બહારથી જ, આરતી થાય છે તો બહારથી જોઈ રહ્યા છે. જો બહાર ટીવી લગાવી દે છે, ટીવી લગાવી છે તો બહારથી જ દર્શન કરીએ છીએ. લાઈનમાં તો છે જ અમે, પણ આરતી થાય છે એટલે અમે બહાર જ જોઈ રહ્યા છે. ફાઇનલી અમારી અંદર એન્ટ્રી થઈ છે હનુમાન દાદાની. તો જો બધા ભક્તો, બધા ભક્તો બહુ જ છે. હા, હનુમાન દાદાના ભક્તો બહુ જ છે. તો એટલું સારું લાગ્યું, જેવી અમારી અંદર એન્ટ્રી થઈને હનુમાન દાદાને જોયા ને એટલે મન તો મારું સાચે જ એકદમ ખુશ થઈ ગયું. પછી અમે દર્શન કરીને બહાર નીકળી આવ્યા. પછી અહીંયા થોડી આરતી લઈ લીધી.
આરતી લઈને આ સવારનો નજારો પણ બહુ જ સુંદર લાગે છે. પછી આ અંદર અહીંયા બાજુમાં જ સ્વામિનારાયણનું મંદિર હતું, ત્યાં અમે થોડું દર્શન કરી લીધું. તો એ પણ એટલું સુંદર મંદિર હતું ને, અંદરથી તો એટલું સુંદર લાગે ને મંદિર, બહુ જ સરસ હતું. હા, સ્વામિનારાયણનું મંદિર છે. તો અહીંયા સ્વામી દાદા બેઠા છે, તો એમના પણ અમે થોડા દર્શન કરી લીધા. બહુ જ સારું છે મંદિર. તો અમે દર્શન કરીને હવે પાછા બહાર નીકળી જઈએ, થોડું ફરીએ. તો જો સવારનો નજારો પણ બહુ જ સુંદર છે. પછી અહીંયા અહીંયા પણ હનુમાન દાદા હતા. ત્યાં જ્યાં નરિયેલ આપણે એમના હાથમાં નાખે તો ત્યાં બાજુમાંથી નીકળે છે, ત્યાં બાજુમાં બનાવ્યું છે. તો આરવે નરિયેલ લીધું. પછી અમે ત્યાં બાજુમાં ગયા પણ ખબર નહીં નહીં નીકળતું હતું નરિયેલ. પછી આ થોડું અંદર પાછું શોપિંગ કરી, આ હનુમાન દાદાના ફોટાઓ જોયા, બહુ જ સરસ હતા. પછી અમે ફાઇનલી પાછા બહાર નીકળી આવ્યા, થોડી પ્રસાદ બરસાદ લઈ લીધી અને થોડા હવે ફોટો વિડીયો થોડા શૂટ કરી લઈએ. તો આ હનુમાન દાદા પાસે અમે આવી ગયા, જ્યાં એમની બહુ જ મોટી મૂર્તિ છે ત્યાં આવી ગયા. ત્યાં મેં થોડા વિડીયો બનાવી દીધા, તો તમે મારા શોર્ટ વિડીયો જોઈ શકો છો. તો મને બહુ જ ખૂબ આનંદ થયો. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હનુમાન દાદાની જય. તો પાછા નવા બ્લોગમાં મળશું. બાય.